વાત છે, શહેરની ટીમ ખૂબ કામ કરે છે. કમલેશભાઈ હશે, વિક્રમભાઈ હશે, અમૃતભાઈ, સતીશભાઈ, દીપકભાઈ, આખી યુસુફભાઈ, આખી ટીમ કામ કરે. પણ એને જરૂર પડે તો અડધી રાતે જેવી રીતે વિસાવદરમાં ઊભા થાય એમ ઊભા રહેવાની જવાબદારી તમારા બધાની છે. ખાતરી આપો છો ને? મારી છેલ્લી વાત કરીને આ વાતને પૂરી કરું. જેવી રીતે ત્યાં ગોપાલભાઈએ સહકારી બેંકના કૌભાંડ લાવ્યા, સુરેન્દ્રનગરમાં અત્યાર સુધી કોઈ લાવ્યું નથી. આજે ટાંકી ચોકમાંથી કહું છું કે મૂળી તાલુકામાં વર્ષોથી એક ભાઈ જેને લોકો ગુરુજી કહે છે, વર્ષોથી વર્ષોથી ભાઈ અહીંયા હાઈવે ઉપર ઓફિસ કરીને બેઠા છે. ડિસ્ટ્રિક્ટ બેંકમાં માત્ર ગોપાલભાઈ જુનાગઢમાં ભ્રષ્ટાચાર થયો એવું નથી. ઈ ભાઈની તૈયારી હોય જાહેરમાં ચર્ચા કરવાની. રાજુ કરપડા કહે છે કે ડિસ્ટ્રિક્ટ બેંકમાં, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ કૌભાંડ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે અને ખેડૂતોએ 5 લાખ ઉપાડ્યા હોય એના નામે 25 લાખ ઉપડી ગયા છે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં. જો દૂધે ધોયેલા હોય તો વી આવો, ચર્ચા કરવાની તૈયારી છે. તમને બોલતા નહીં આવડે, પણ તમારી હારે રહેરી ટોળકીને લઈને વી આવો. રાજુ કરપડા એકલો તમારી માટે કાફી છે. વર્ષોથી સમજે છે ડિસ્ટ્રિક્ટ બેંકમાં આપણું શાસન છે, ચેરમેન છીએ. બધાની તૈયારી કરી રાખજો. ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, કારણ કે હજી જેલમાં ચક્કી પીસવાની બાકી છે. આપ સૌનો.